ભુજમાં કોંગ્રેસ સમિતિ દ્વારા પંડિત જવાહરલાલ નહેરુની જન્મ જયંતિ નિમિત્તે પ્રતિમાને હારારોપણ કરાયું. ભુજ ખાતે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
ભારતના પ્રથમ વડાપ્રધાન, સૌથી લાંબો સમય સુધી દેશના વડાપ્રધાન રહેલા અને પોતાના જીવનના લગભગ 11એક વર્ષ સુધી ભારતની સ્વતંત્રતા માટે જેલમાં જેમણે ગુજાર્યા હતા, એવા ઉચ્ચ શિક્ષિત એક વિદ્વાન અને જેમની દીર્ઘદ્રષ્ટિના ફળ આપણે ભારત દેશ આજે પણ લઈ રહ્યું છે, એવા આદરણીય પંડિત જવાહરલાલ નહેરુજીની આજે જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પરિવાર દ્વારા એમને હારારોપણ કરી, વંદના કરી, એમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. અને જે રીતે ચાચા નહેરુ અને સમગ્ર જે સ્વતંત્ર સેનાનીઓ હતા, સરદાર પટેલ સાહેબ હતા, ગાંધીજી હતા, એમ બધાએ ભેગા મળી દ્રઢ મનોબળથી જે રીતે ગોરા અંગ્રેજો સામે લડાઈ કરી હતી, એવી જ રીતે આજે જે લોકો સત્તામાં બેઠા છે, જે ટૂંકી માનસિકતાના લોકો છે કે જેમની આજે વેરભાવની રાજનીતિ ચાલી રહી છે, તેવા સમયે પંડિતજીને ખાસ યાદ કરવા પડે, કેમ કે પંડિતજીએ જે એમના પક્ષના નહોતા, એમની સાથે ચૂંટાયેલા નહોતા, એવા લોકોને પણ મંત્રીમંડળમાં અલગ અલગ કમિટીઓમાં સ્થાન આપી અને એમની પણ વિદ્વતાનો લાભ લીધો હતો. એ ખરેખર એમનામાંથી શીખવા જેવી વાત છે કે આટલી પ્રચંડ બહુમતી એમને મળતી હતી, જે ખાસ બારે પ્રચારમાં નીકળ્યા વગર પણ 350, 400 સીટો મેળવતા હતા અને છતાં પણ વિરોધ પક્ષ પ્રત્યે પણ આવો ભાવ રાખતા હતા. એ એમનામાંથી શીખવા જેવું છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.